Hello, હાય, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. યુદ્ધ વિરામની વાટાઘાટો વચ્ચે હમાસે કહ્યું, અમે બંધક બનાવેલા 40 લોકોના મોત થઈ ગયા છે. રશિયાના ન્યુક્લિયર પ્લાન્ટ પર યુક્રેનના ડ્રોનથી હુમલો થતા ખળભળાટ, પરમાણુ દુર્ઘટના સર્જાવાની ચેતવણી. અમેરિકાના ઓહાયોમાં 3 અઠવાડિયા પહેલા અપહરણ કરાયેલા ભારતીય વિદ્યાર્થી મોહમ્મદ અબ્દુલ અરફાતની હત્યા. મોઝેમ્બિકમાં 130 લોકોને લઈ જતી હોડી ડૂબી, ઘટનામાં 90થી વધુ લોકોના મોત. ભારતના મહત્વના સમાચાર. દિલ્હી હાઈકોર્ટે કહ્યું, લિકર પોલિસી કૌભાંડમાં અરવિંદ કેજરીવાલની ધરપકડ અને રિમાન્ડ કાયદેસર છે. આઈબીના રિપોર્ટને પગલે કેન્દ્ર સરકારે મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમારને ઝેડ સિક્યુરિટી આપી. રામનવમીએ રામલલ્લાને સૂર્ય તિલક થશે, ત્રીજે માળે સ્થાપિત ડિવાઇસની ટ્રાયલ પૂરી. પંજાબ, હરિયાણા અને ચંદીગઢની જેલોમાં બંધ વિદેશી નાગરિકોને હાઈકોર્ટે રાહત આપી, તેઓ પરિવાર સાથે વિડીયો કોલ કરી શકશે. ગુજરાતના મહત્વના સમાચાર. ahmedabadના નરોડામાં બાઇક સવાર શખ્સોએ ધોળા દિવસે યુવક પર 2 રાઉન્ડ ફાયરિંગ કર્યું, એક ગોળી કોણીમાં વાગી. બોમ્બથી ઉડાવી દેવાની ધમકી મળતા suratના સૌથી મોટા વીઆર મોલને પોલીસે ખાલી કરાવ્યો. gandhinagar કમલમ પહોંચે તે પહેલા રાજ શેખાવતની ahmedabad એરપોર્ટ પર અટકાયત. ઓનલાઈન લોભામણી સ્કીમમાં વડોદરાના શખ્સના 38 લાખ પડાવનાર ઠગ દિલ્હીથી ઝડપાયો. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ Char Char Samachar. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને. પછી મજા કરો ને યાર.